ભૂપતભાઈને મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે. સારું સાચવેલું ઓરિજિનલ ટ્રેક્ટર છે અને કંપની ફિટિંગ ટ્રેક્ટર વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, મોડલ, કિંમત, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટોટલ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા બસો પિચોતેર. વિડીયો અંદર તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ભૂમિપુત્ર ટ્રેક્ટર, મોડલ છે બે હજાર છ સાતના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા છે, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન આખું જોવા મળશે અને ઘરની ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું આ ટ્રેક્ટર છે. ભૂપતભાઈનું ક્યાંય પણ ભાડે ગયેલું નથી અને ઘરની ખેતીમાં ચલાવેલું ટ્રેક્ટર છે. તેની ટોટલ જવાબદારી. ગેર, હાઇડ્રોલિક એન્જિન સારા. રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે આ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ટ્રેક્ટર ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ભૂપતભાઈનો કોન્ટેક કરજો. ભૂપતભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો ભૂપતભાઈનો કોન્ટેક કરીને જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા છે. પિચોતેર ટકા જેવા ટાયર છે અંદાજિત. બાકી ઓરિજિનલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. કિંમત બે લાખ પાંત્રીસ હજાર, આ કિંમત અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર તમને ભૂપતભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો બાબરા, જિલ્લો અમરેલી અને સુખપુર ગામે જોવા મળશે. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ભૂપતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભૂપતભાઈ નામ ઇઠ્ઠોતેર એંસી અડસઠ વાળા નંબર પર ફોન કરી મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.